મોટું ગાબડું વહેલી સવારે ગાબડું પડતા ખેડૂતોના ખેતરો નર્મદા કેનાલના પાણીથી બેટમાં ફેરવાઈ ગયા સનેસડા જાનાવાડા માઇનોર કેનાલમાં મોટું ગાબડું પડતા હજારો લીટર પાણી વેડફાઈ ગયું હતું સનેસડા જાનાવાડા નર્મદા કેનાલ

ગત રવિ સિઝન દરમિયાન નર્મદા કેનાલો તૂટવાનું કારણ ગેટમેનોની બેદરકારી અને કોન્ટ્રાક્ટરોની અને નિગમના અધિકારીઓ સહિત કર્મચારીઓની સાઠ ગાંઠના કારણે ગાબડા પડ્યા હોવાનું પણ સામે આવ્યો હતો બ્યુરો રિપોર્ટ બનાસની અસ્મિતા ભાભરસુઈ ગામ બનાસકાંઠા આ ધોણાવાડા માઇનોર કેનાલ છે અને આજે માં પડતો હવે અમારો આખો પાક રોળાઈ ગયેલો છે અને પાયમાલ થઈ ગયા છે તો આનો હવે જવાબદાર કોણ કહેવાનો મતલબ કે સાફ સફાઈ ન થવાના કારણે અને કોન્ટ્રાક્ટરો અને આની મિલી ભગતના કારણે આજ મારો પાક ધોવાઈ અને ખાબ થઈ ગયો છે તો આનો હવે જવાબદાર કોણ રહે છે નર્મદા નિગમ કે કોન્ટ્રાક્ટરો અને આ મારી ખેડૂતની એક અરજી છે એ આ જે પાક ધોવાઈ ગયો છે વારંવાર આવા ગાબડો પડવાના કારણે અમે નુકસાનનો સામનો કરતા હોય છે અને અમે આ ખેડૂત વર્ગ ખેતી ઉપર તો નિર્ભર જ છીએ અને આજે અમારે કાંઈ વધ્યું નથી